ેશ પટેલની પ્રેરક ભારત દેશનું નામ વિશ્વમાં અગ્રેસર કરવાની દિશામાં યુવાનો મહત્વ ભાગ ભજવશે મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં ચાણસમા તાલુકાના ધિણોજ ખામે ધનવંતરી શારદોત્સવ ઉજવવામાં આવ્યો હતો જેમાં ગુજરાત સરકાર તેમજ ભારત સરકારમાં નિમણૂક પામેલ કર્મચારી તથા અધિકારીઓનું સન્માન તેમજ ધનવંતરી તેજસ્વી વિદ્યાર્થી સાહેબ ફંડમાં દાન આપનાર વિશિષ્ટ દાતાઓના આ સન્માન ત્રિવેદી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ પ્રસંગે આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે વિદ્યાર્થીઓને શુભકામનાઓ અને અભિનંદન પાઠવતા જણાવ્યું કે આ કાર્યક્રમ આરોગ્ય અને શિક્ષણનો સમન્વય છે આપણે સૌ ધન્વંતરી ભગવાન પાસેથી આયુર્વેદ અને પાસેથી જ્ઞાન મનુષ્ય પોતાની જાતને સાર્થક બનાવે છે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જેમણે છે આપણે સુડતાળીસ સુધી વિકસિત દેશની હરોળમાં સ્થાન પામશું જેમાં શિક્ષણનું મહત્વ યોગદાન રહેશે આ પ્રસંગે વિદ્યાર્થીઓ વીસમી સદી ને એકવીસમી સદી વચ્ચેનું અંતર સમજી અપકમિંગ ટેકનોલોજી ક્ષેત્રે મહારત હાંસિલ કરવી પડશે દુનિયાના વર્તમાન પ્રવાહથી વાકેફ થઈ તેને અનુલક્ષી પ્રાપ્ત કરવી પડશે જેના લીધે દેશ મક્કમ ગતિથી આગળ વધશે ભારતીય યુવાનો પણ વિશ્વમાં પોતાની અલગ છાપ ઊભી કરી છે દુનિયાની છે ઉપરાંત અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ બનવા જઈ રહેલા ડોનાલ્ડ ટ્રમ્પના કિચન કેબિનેટમાં પણ સમાવેશ થઈ રહેવાનું ગર્વ છે ભારત દેશનું નામ વિશ્વમાં અગ્રેસર કરવાની દિશામાં યુવાનો મહત્વનો ભાગ ભજવશે આ પ્રસંગે હું કહેવા માંગુ છું કે આગળ વધવા માટે ટૂંકા રસ્તાઓ અપનાવશો નહીં આ ટૂંકા રસ્તાઓ હંમેશા નુકસાનકારક જ સાબિત થશે આપ સૌ મહેનત આત્મવિશ્વાસ સાથે આગળ વધજો તમે હંમેશા દરેક પાસેથી સારી પ્રેરણા આગળ વધજો સર્જનાત્મક દિશામાં સનાતન સંસ્કૃતિને માર્ગે પર ચાલીને આગળ વધવા મારી અપીલ છે આ પ્રસંગે હું માતાઓને પણ કહેવા માંગુ છું તમે પણ દીકરાઓને સનાતન સંસ્કૃતિ પ્રમાણે ચાલવા પ્રેરણા આપજો જેથી દીકરીઓ પણ ભારતીય સંસ્કૃતિને ચરિતાર્થ કરી શકશે બ્યુરો રિપોર્ટ પ્રવીણ યોગી